સંખેડા તાલુકાના ભાટપુર ગામે નર્મદા માતાના મંદિરે નવચંડી યજ્ઞ યોજાયો હતો. સંખેડા તાલુકાના ભાટપુર ગામે નર્મદા માતાના મંદિરે છેલ્લા એકસો ત્રીસ વર્ષથી માતાજીના મંદિરે નવચંડી યજ્ઞ નવરાત્રિ દરમિયાન નવ દિવસ સુધી યોજવામાં આવે છે. આ નવચંડી યજ્ઞની અવિરત ધારા છેલ્લા એકસો ત્રીસ વર્ષથી ચાલી આવી છે, ત્યારે છોટાઉદેપુર જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી મલકાબેન ભાવિનકુમાર પટેલે આ નવચંડી યજ્ઞમાં યજમાન તરીકે બેસીને માતાજીની પૂજા અર્ચના કરવાનો લાભ લીધો હતો. સંખેડા તાલુકાના ભાટપુર ગામે નર્મદા માતાના મંદિરે નવરાત્રિ દરમિયાન આયોજિત નવચંડી યજ્ઞમાં બ્રાહ્મણોએ વૈદિક મંત્રોચ્ચાર સાથે નવચંડી યજ્ઞ કરતા વાતાવરણમાં ધાર્મિકતા ફેલાવા પામી હતી. સંખેડા બ્યૂરો ચીફ સુરેન્દ્રસિંહ ચાવડા, સંખેડા.
શતમિન્નુ શરદો અંતિ દેવાય ત્રાનસ્કરાજરસંતનુંતોઃ આદિત્યૌરદિતિરन्तરિક્ષમદિતિર્માતા સ પિતા સ પુત્રઃ વિશ્વે દેવા અદિતિઃ પંચજના અદિતિર્જાતમદિતિર્જાતમાદ્યૌઃ શાન્તિરन्तરિક્ષગો શાન્તિઃ પૃથિવી શાન્તિરાપઃ શાન્તિરોષધયઃ શાન્તિ વનસ્પતયઃ શાન્તિર્વિશ્વે દેવાઃ શાન્તિર્બ્રહ્મ શાન્તિ સર્વગો.